APMC Visnagar દ્વારા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે 3.50 કરોડના ખર્ચે KisanRestHouse તેમજ 85 લાખના ખર્ચે નવનિર્મિત ઓક્શન શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. વિસનગર એપીએમસીએ ગુજરાતમાં પ્રથમ વખત 3.50 કરોડના ખર્ચે KisanRestHouse અને 85 લાખના ખર્ચે કોટન ઓક્શન શેડનું નિર્માણ કર્યું છે, જેમાં સરકારે 86 લાખની સહાય આપી. તો આજે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેનું લોકાર્પણ કર્યું. રેસ્ટ હાઉસમાં 48 રૂમ છે, જેમાંથી 6 ખેડૂતો, 7 સફાઈ કામદારો અને રાજસ્થાન બિહારના મજૂરો માટે ફાળવાયા છે. મંત્રીએ જળવાયુ પરિવર્તન, સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ, સ્વચ્છતા અને સોલાર ઉર્જા પર ભાર મૂક્યો છે. તો વિસનગર APMC ખેડૂતો અને વેપારીઓ માટે રોકાણ વ્યવસ્થા કરનાર ગુજરાતનું પ્રથમ બન્યું છે. તો કાર્યક્રમમાં APMC ચેરમેન, વેપારીઓ અને ખેડૂતો હાજર રહ્યા હતા.
નમસ્તે, હું પ્રિતેશ પટેલ, ચેરમેન APMC Visnagar. આજે ખેડૂત મંડળીના સભાસદો, ડાયરેક્ટર, કારોબારી સભ્યોની ખૂબ મોટી ઉપસ્થિતિમાં માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કિસાન ભવન અને રેસ્ટ હાઉસ સાથે ઓક્શન શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ જે કિસાન ભવન છે અને જે લેબર ક્વાર્ટર્સ છે એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પરિકલ્પના આધારિત જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એ રીતેના 48 ફ્લેટો જે અમારા ક્લાસ 4ના જે સ્વીપર મિત્રો છે અને લેબર છે, જે રાજસ્થાન અને બિહારથી અહીં મજદૂરી કરી અને પોતાનું રોજગારી મેળવે છે, એ લોકોને અત્યંત સારી સુવિધા ફ્લેટની કે જેમાં કિચન, ટોયલેટ, બાથરૂમ, રૂમ અને એમને આધુનિક સુવિધા મળી રહે એવી વ્યવસ્થા અમે આજે કરી છે. ગુજરાતમાં સર્વપ્રથમ આ લેબર ક્વાર્ટર્સની, કિસાન રેસ્ટ હાઉસની વ્યવસ્થા કરવામાં આવી છે અને એમની જે સુખાકારી થશે એ લેબર મિત્રોની અને જે ક્લાસ 4ના જે કર્મચારીઓ છે એમની સુખાકારીની પરિકલ્પના સાથે આજે આપણે એની મંત્રીશ્રીના હસ્તે એનું લોકાર્પણ કર્યું છે. ઓક્શન શેડ 1.5 કરોડ રૂપિયાના ખર્ચે આપણે કિસાનો અને વેપારીઓના લાભાર્થે આપણે કોટન શેડનું લોકાર્પણ કર્યું છે.
આ કિસાન શેડમાં કેટલા રૂમો છે, કેટલા રૂપિયાના ખર્ચે તૈયાર થયું અને કેટલા વ્યક્તિઓ સમાઈ શકે?
આ ટોટલ 48 ફ્લેટ બનાવવામાં આવ્યા છે, 1 BHK અને કિસાનો માટે 2 BHK એમ કરીને 48 ફ્લેટ જે બન્યા છે એમાંથી લગભગ 200થી 300 જેવા લેબર્સ મિત્રો અને કિસાનોને પણ કોઈને પણ રોકાવું હોય રાત્રે અને કોઈ બહારથી પણ કોઈ કિસાન આવ્યા હોય પોતાની જણસ લઈને અને એમને રોકાવું હોય તો એની સુંદર વ્યવસ્થા કરી છે.
વસીમ મંસૂરી સાથે પ્રકાશ સોની, CHAKRAWAT NEWS, Visnagar.